અમદાવાદ ફાયર વિભાગે ફાયર અને બીજ સહિતની તપાસ યથાવત છે શાંતિ જુનિયર્સ સ્કૂલ મેમ્સ વંડર પ્રી સ્કૂલમાં પણ એમ્સ કાર્યવાહી હાથ ધરી છે સાથે સાથે સાત ફૂટ કોર્ટને સીલ કરાયા છે એ તમામ સીલ કરાયેલ પ્રોપર્ટી પાસે ફાયર એનઓસી તેમજ ફાયરના સાધનો ન હોવાથી આ કાર્યવાહી કરી છે અમદાવાદની વસ્ત્રાપુરમાં આવેલી લિટલ જીનિયસ પ્રી સ્કૂલ ઉપર એમસીએ તાળા માર્યા છે શહેરની વધુ તેર સ્કૂલ અને સાત ફૂટ કોર્ટ કરને સીલ કરાઈ છે ફાયર સેફ્ટી એક્ટના નિયમોનું પાલન ન કરનાર સામે એમસીની કાર્યવાહી ઝુંબેશ ચાલુ છે સરકારના આદેશી રાજ્યની તમામ સ્કૂલોમાં ફાયર સેફ્ટીને લઈને તપાસ કરવામાં આવી હતી અને સ્કૂલો ચાલુ રાખવામાં આવી હતી અમદાવાદ જિલ્લામાં એકસો દસથી વધુ સ્કૂલો કે જેઓને ફાયર ની જરૂર ન હતી પરંતુ ફાયર સિફ્ટીના જરૂરી સાધનો ન હોવાથી નોટિસ આપવામાં આવશે અમદાવાદની થી વધુ સ્કૂલોમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું જોકે નિયમ મુજબ આ સ્કૂલોને ફાયર ની જરૂર નથી કારણ કે નવ મીટરથી ઓછી ઊંચાઈ ધરાવતા સ્કૂલ મકાનના લીધે આ સ્કૂલોએ ફાયર એનઓસી લેવાની જરૂર નથી પરંતુ હોઝરિલ પાઇપ અને બાટલા સહિતના જરૂરી સાધનો રાખવા જરૂરી છે જેથી કેટલીક સ્કૂલોમાં હોઝરીલ પાઇપો ન હતી આ સ્કૂલોને પણ નોટિસ આપવામાં આવશે